Hello YouTube family, I hope તમે બધા મજામાં હશો. Welcome back to my channel with Perfect Girl zero nine zero four. So હું આજે ફાઇનલી આવી ગઈ છું Bali, Indonesia. સો આ મારો ફર્સ્ટ ઇન્ટરનેશનલ vlog છે. તો તમને અત્યારે ખબર જ હશે, મોસ્ટ ઓફ બધી જગ્યાએ બધા ફરવા જતા જ હોય છે, બટ સૌથી સારામાં સારું મને આ બેસ્ટ પ્લેસ માટે બાલી લાગ્યું ફોર હનીમૂન કપલ. સો છેક સુધી મારા બ્લોગમાં બને રહેજો. હું બાલી વિશે ઇન્ફોર્મેશન આપીશ, કઈ જગ્યાએ ઇન્ડિયન ફૂડ મળે છે, કઈ જગ્યાએ શોપિંગ માર્કેટ છે, એ બધી, અને અહીંયા કરન્સી કઈ ચાલે છે અને એની વેલ્યુ શું છે, તમને બધું એ ટુ ઝેડ ડિટેલમાં બતાવીશ. તો છેક સુધી બને રહેજો મારા બ્લોગમાં અને તમને આઈ એમ શ્યોર બહુ જ મજા આવશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ઓલમોસ્ટ હું બાલીની બધી જ ઇન્ફોર્મેશન તમને આપવાની છું, અને ઘંટડીને ક્લિક કરી રાખજો, I mean bell icon. હા હા હા.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग की वजह से।
પહેલાં હું તમને main information like currency information આપી દઉં, because અહીંથી ઇન્ડિયાથી બધા આવે છે પબ્લિક અહીંયા, લાઈક હનીમૂન કપલ હોય કે ફેમિલી હોય, એ લોકોને કરન્સી સાચવવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે. લાઈક ઇન્ડિયાથી તમે જેટલી બી મની લઈને આવો છો એ અહીંયા કન્વર્ટ કરાવશો તો તમને લો રૂપીઝ મળવાના છે. એના કરતાં બેટર છે કે તમે યુએસ ડોલર લાવો, એનો ભાવ અહીંયા હાઈ હોય છે, એટલે તમને સારી એવી કરન્સી મળે. મોસ્ટ ઓફ હનીમૂન કપલ અને ફેમિલી યા તમે ફ્રેન્ડ્સ સાથે બી આવી શકો છો. તો મેક શ્યોર એ વાતનું ધ્યાન રાખજો કે ઇન્ડિયન રૂપીઝ ના લાવતા, ડોલર લઈને આવજો. તમને પહેલાં આઈડીઆર બતાવું, મીન્સ ઇન્ડોનેશિયન રૂપિયા. લાઈક તમે જોઈને ગભરાઈ ના જતા, કેમ કે ફર્સ્ટ ટાઈમ મેં જ્યારે કન્વર્ટ કર્યા ને ત્યારે હું જોઈને બી ગઈ, લાખ રૂપિયાની નોટ.
बहन डर गई, बहन डर गई, बहन डर गई।
આપણે ઇન્ડિયાની હાઈએસ્ટ not two થાઉઝન્ડની હોય છે, બટ અહીંયા વન લેખથી સ્ટાર્ટ થાય છે. સો હું તમને બતાવું રૂપીસ અહીંના. આ છે ફાઇવ થાઉઝન્ડની not, okay. આ છે ટેન થાઉઝન્ડ, જોઈને તો એવું લાગશે કે બહુ રૂપિયા છે. આ છે ટ્વેન્ટી થાઉઝન્ડ, આ છે ફિફ્ટી થાઉઝન્ડ અને આ છે બધી વન વન લેખની નોટો. આટલામાં તમે લાઈક વન લેખ એટલે ઇન્ડિયાના પાંચસોથી છસોની અરાઉન્ડ થાય છે. એટલે કહીએ છીએ કે ત્યાંથી ડોલર લઈને આવજો, કન્વર્ટ કરજો તો તમને આટલી બધી નોટો મળશે. અને આમાં જલસા જલસા જ કરવાના હે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અહીંયા યુએસ હંડ્રેડ ડોલરના અહીંયા ફિફ્ટીન લેખ સમથિંગ રૂપીઝ મળે છે તમને. સો એનું ધ્યાન રાખજો. સો અમે ફરવા માટે બાલી મોલ ગેલેરિયા જઈએ છીએ. અહીં લાઈક અહીંયાથી છ સાત કિલોમીટર ડિસ્ટન્સ હશે, બટ એની માટે જવા માટે અહીંયા ટેક્સી બુક કરાવવી પડશે. લાઈક આપણે ઇન્ડિયામાં ઓલા, ઉબેર એવું હોય છે, અને અહીંયા ગોજેક એન્ડ ગ્રેબ કરીને બે એપ્લિકેશન આવે છે. તમારે ક્યાંય બી નજીકના વિસ્તારમાં, અધરવાઇઝ ક્યાંય દૂર બી જવું હોય તો બી એ કરાવી શકશો. એ હું તમને પ્લે સ્ટોરમાં એ એપ્લિકેશન મળી જશે, હું તમને બતાવી દઉં કે કેવી રીતના બુક કરાય છે અને કેવી રીતના કેવી રીતના ત્યાં જવાય છે. ઓકે, તો હું તમને એપ્લિકેશન બતાવી દઉં કે કેવી રીતના આપણે ટેક્સી બુક કરી શકીએ. સી, એક છે ગ્રેબ અને એક છે ગોજેક. આપણે એની ઉપર ગોજેક ઉપર ક્લિક કરવાનું.
અને ગોકાર ઉપર જવાનું અને તમારું ડેસ્ટિનેશન લખવાનું, તમારે કઈ જગ્યાએ જવું છે. મારે જવું છે બાલી મોલ ગેલેરિયા. આવી ગયો. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. તમને અહીંયા રૂપીસ બતાવશે thirty five thousand five hundred, thirty one five hundred. તમે કંઈ બી ચૂઝ કરી શકો, લાઈક તમારી મિનિટ પ્રમાણે આવી રીતના ચૂઝ કરી લેવાની એન્ડ ઓર્ડર ગો કાર્ટ હેમત આપી દેવાનો અને કોઈ પણ ડ્રાઈવર જે અવેલેબલ હશે એ તમને અહીંયા શો કરી દેશે. અત્યારે બાલીમાં વાગ્યા છે પોણા છ અને તમે વ્યૂ જોઈ શકો છો મારી આસપાસનો. યે
હા, તો હવે ટેક્સી આવી ગઈ છે અમારી. તો હવે ટેક્સીની રાહ જોઈએ, નીચે જઈએ જલ્દી અને ટેક્સીનો વેઇટ કરીએ થોડી વારમાં. હવે એક મિનિટમાં આવી જશે. તો ટેક્સી બતાવીએ. હા, લંગુરો, ત્રણ લંગુરો ટેક્સીની રાહ જોઈ છે.
તમારી ટેક્સી આવી ગઈ.
આ આવી ગઈ જો ટેક્સી. આ રીતે ટેક્સી આવે, આમાં બેસીને બાલી મોલ ગેલેરિયા. ઠીક હે, ચલો ભાઈ. તો હવે ગાડીમાં બેસી ગયા છીએ અમે. અહીંયા બધી ગાડીઓના કાચ કાળા અને ગમે તેવા કલરના કરાવો, કોઈ વાંધો નહીં. બધી ગાડીઓ મોડિફાઈડ હોય છે.
ખાલી ઇન્ડિયામાં પ્રોબ્લેમ પડે,
ઇન્ડિયામાં જ આપણે પ્રોબ્લેમ હોય છે, અહીંયા તો બધી ગાડીઓ મોડિફાઈ છે. અને આમને ખબર ના પડે આપણે કંઈ બોલીએ,
ગુજરાતી નથી આવડતું,
એટલે વાંધો નહીં, કંઈ પણ બોલો.
કંઈ પણ બોલો
ખાલી ગાળો ના બોલતા હો ભાઈ.
હા, પણ એ સાચો છે, આપણે ઇન્ડિયન છીએ, એનું
બટ નો ગાલી.
હા,
થોડો લિહાજ રાખજો. ચાલો, બહારનો નજારો થોડો બતાવીએ તમને.
શોપિંગ કરવા તો લઈ જાઓ.
એનું શોપિંગ
શોપિંગ તો કરવું પડે ને,
આટલું બધું તો શોપિંગ કર્યું, આટલી ટિકિટ ખર્ચીને તને બાલી લઈને આવ્યો નહીં દેખાતું?
એવું ના હોય તો આયા છે એની માટે શોપિંગ કરવા તો આયા. સાચી વાત ને?
સારું, લઈ લેજો.
બધા કમેન્ટ કરજો કે શોપિંગ કરવી જરૂરી છે કે નહીં છોકરીઓ માટે.
બૈરાઓને ખાલી શોપિંગ જ જો ભાઈ, બીજું શું જોવે?
તો શોપિંગ તો જોઈએ જ ને. આ આવી ગયું છે બાલીમોલ ગેલેરિયા,
ચલો, ફાઇનલી બાલી મોલ ગેલેરી પહોંચી ગયા છે, તો બન્યા રહેજો, તમને આગળનો નજારો બતાવીએ.
છેક સુધી મારા બ્લોગમાં.
તો આવી ગયા છીએ finally mall Bali Galleria shopping centre. Enjoy, play, eat and shop. તો આપણે જઈએ અંદર.
પાર્કિંગ.
જવા દે ભાઈ, ગાડી જવા દે અંદર તું તાર. ઓ ભાઈને રોક્યા.
જાણે દે જાણે દે.
હા ભાઈ, જવા દે ને ભાઈ, ખબર નથી ઇન્ડિયાવાળા લોકો આવે છે. એ કુટીવાળા ભાઈ, ચાલો ચાલો ભાઈ. હા,
આ છે અહીંનું અંડરગ્રાઉન્ડ પાર્કિંગ.
તો થોડોક જોઈ લો અંદરનો નજારો. વધારે પડતી બેગો છે, જેને જવું હોય એ લઈને જાય. અહીંયા બધી જ બ્રાન્ડ છે. અને આ છે ફેમસ એચએમ. શોપિંગ કરવું હોય, બાવા થવું હોય તો આવી જાઓ.
હાય.
પટેલભાઈ તો વિચારોમાં પડ્યા છે કે અત્યારે અહીંથી
ટેક્સી લેવાની, બાઇક લેવાનું છે?
અહીંયાથી કઈ લઈને જવું હોય તો ના જતા, સાયકલ લઈને તો જરૂરથી જજો.
બાઇક લેવાનું છે. હા, અહીંયાથી લંડન જવાય ભાઈ, સાયકલ લઈને દસ ટકા ડિસ્કાઉન્ટ આપી છે લંડન જવું હોય તો.
આ લંડનમાં હું બતાવી શકું. આ સાયકલમાં તમે લંડન બેસી શકશો ડાયરેક્ટ.
તો ચાલો જઈએ, લંડન જવું છે ને.
પેલી સાઈડ ત્રીસ ટકા આપે.
અને આ જુઓ કિડ્સ સ્ટેશન, છોકરાઓના બધા જ રમકડા અહીંયા મળી રહેશે. પણ છોકરાઓના રમકડા લેવા વી લવ બાલી, વાવ. અહીંયા બધું જ ફર્સ્ટ ક્લાસ છે. જુઓ બહારનો નજારો પણ જોઈ લો. હવે થોડીક ભૂખ લાગી છે હો ભાઈ, હવે થોડા નાસ્તા પાણી જેવું કરીએ, બરાબર ને ભાઈ?
આવો, કરીશું કરીશું ત્યાં ના
કરવું છે ને રિંકુબેન?
Done done.
તો ચલો પહેલાં ખોળવું પડશે ભાઈ. અને મારી ભાષા થોડી પેલી એવી લાગે, કારણ કે આપણે છે ભાઈ મહેસાણાના, તો મહેસાણી ભાષા થોડી ઘણી આવશે.
હા,
Because we are Indians.
યા ઇન્ડિયાનું પાણી બતાવી દેવાનું છે અહીંયા બધાને, કોઈને છોડવાના જ નથી ને સાલોને. અને આ જુઓ, આ ડાયનાસોરના બચ્ચા ક્યાં રખડે છે? હે ઓ
સાન્તા ક્લોઝ.
લેકિન હવા મેં ક્યું હે યે? આ ભાઈ ડાયનાસોર વાળા સાન્તા ક્લોઝને ખેંચીને લઈ જાય છે. આ નીચે બાળકો શોપિંગ કરે છે.
ચલો, ભૂખ લાગી છે તમે પીઝા હટમાં જઈએ.
હવે બતાવું પિઝા હટનું મેનુ. પિઝા હટના મેનુની મોંઘવારી બતાવું તમને. આ છે ફ્રેશ સલાડ. ફ્રેશ સલાડના ત્રેપન હજાર રૂપિયા. એના કરતાં બોલ્યા ઘરે કાકડી ખાઈ લેજો. આ આવી ગઈ છે અમારી પહેલી કોકો કોલા. આમની કોકો કોલામાં અલગ જ ટેસ્ટ હોય છે, પેલા ગ્લાસના લીધે કે શું, પણ મજા આવે છે. તમે આવો અને કોકો કોલા તો જરૂર પીજો.
તમારે ભાઈ કંઈ કેવું?
કઈ નહીં, આપણે સ્પ્રાઇટ છે એટલે કઈ કમ્પ્લેન નહીં.
સ્પ્રાઇટ વાળા છે.
અને મારે પણ સેમ કોક જ છે, because I love કોક. આ ભાઈ કંઈક કોકા કોલા વિશે કંઈક શું કહેવાય સસ્પેન્સ શોધીને લાયા છે, તમે સાંભળો.
કોકો કોલાની અગત્યની માહિતી સાંભળજો. આ કોકો કોલા બાર ગમે તે કે સર્કલ સ્ટોર, અહીંયા કે સર્કલ સ્ટોર હોય છે, એમાં પાંચ હજાર રૂપિયાની એક આખી બાટલી મળે છે અને અહીંયા પચીસ હજાર રૂપિયાની કોકો કોલા ઇન્ડોનેશિયન રૂપિયા. તો સો રૂપિયાની, આપણે ઇન્ડિયાની સો રૂપિયાની આ કોકો કોલા ખાલી પીવાય છે.
આટલી કોકના કોઈ ટ્વેન્ટી રૂપીસ પણ ના આપે અને અહીંયા અમે હંડ્રેડ રૂપીસ આપીએ છીએ.
અરે બસ, આ ખાલી જગ્યા ઉપર બેસવાના પૈસા છે.
કંઈ કેવું ભાઈ?
ના ભાઈ, સો અપસેટ.
એ
આ છે ચીઝ નાચોસ એન્ડ આ છે ચીલી સોસ. અહીંયા ચીલી સોસ અલગ આવે છે, તમે જોઈ શકો છો. આ બંને ખાવામાં ખાઓ ભાઈ, હવે હેડો ચાલુ કરો.
ચીલી ચીલી ખાઈને પછી સવારે ચીલી ચીલી નીકળશે.
कितना गंदा आदमी हूँ मैं यार।
સો અમે ફાઇનલી નાસ્તો પાણી કરી દીધો છે. અત્યારે થોડી ઘણી ભૂખ હતી એ પતાવી દીધી છે. હવે અમે ગેમ રમવા માટે અહીંયા ટાઈમ ઝોન છે એમાં જઈએ છીએ. ચલો હું તમને બતાવું ત્યાં જઈને અમે શું નાટકો કરવાના છે, શું ચેલેન્જીસ કરવાના છે. સો આ વિડીયો હું અહીંયા ખતમ કરું છું. એકચ્યુઅલી મારે vlog બહુ મોટો બની ગયો હતો એટલા માટે આ પાર્ટ વન રાખું છું. આ પાર્ટ વન થોડો ઘણો એડિટ કરવાનો બાકી છે. સો હું આજ સાંજ યા રાત સુધીમાં અપલોડ કરી દઈશ, બટ બે ત્રણ દિવસનો વેઇટ કરજો પાર્ટ ટુ માટે, તમને બહુ જ મજા આવશે. સો મારો vlog ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.